UJJAS TVના આજના વાતમાં તમારા માટે એક ચોંકાવનારો અને સમાજને ઉડાવતો કેસ લઈને આવ્યા છીએ, જે લગ્નના વિશ્વાસ, છેતરપિંડીની ચાલબાજી અને કાયદાની શક્તિની વાત કરે છે. અમદાવાદની સિટી સેશન કોર્ટ એક એનઆરઆઈ વ્યક્તિ લવેન્દ્ર ચૌધરીને દુષ્કર્મ, બીજા લગ્ન અને નકલી દસ્તાવેજ રજૂ કરવાના ગંભીર આરોપમાં દસ વર્ષની કડક સજાની જેલ ફટકારી છે. આ કેસ માત્ર ગુનાનો નથી, પરંતુ એક મહિલાના વિશ્વાસઘાત અને દુરુપયોગ અને સમાજમાં એનઆરઆઈ લગ્નોના થતી છેતરપિંડી અને કાયદાકીય લડાઈનું ઉદાહરણ છે. ચાલો આ કેસ વિશેની વિગતમાં ઊંડા ઉતરીએ અને તેમને જાણીએ કે આ ઘટના કેવી રીતે, ક્યારે અને શું કામ બની હતી અને તેની અસરો શું છે. લવેન્દ્ર ચૌધરી મૂળ ઉત્તર પ્રદેશના મથુરાના રહેવાસી, અમેરિકાના ન્યૂ જર્સીમાં રહેતા એનઆરઆઈ અને ભૂતપૂર્વ આર્મી અધિકારી છે. તેમણે તબીબી કારણોસર ભારતીયના સેના છોડી હતી અને અમેરિકામાં સ્થાયી થયા હતા. બે હજાર આઠમાં તેમણે પોતાની પહેલી પત્ની સાથે લગ્ન કર્યા હતા, જે હયાત હતી અને તેની સાથે કોઈ છૂટાછેડાની પ્રક્રિયા તેમની નહોતી થઈ. ફરિયાદી મહિલા, જેમનું નામ આપણે ગોપનીય રાખ્યું છે, લવેન્દ્રને ઓગણીસો ને પંચાણુંથી તે ઓળખતી હતી. લાંબા પરિવારનો પરિચય ફાયદો ઉઠાવીને લવેન્દ્રને તેમના ભૂતકાળ વિશે ખોટું બોલીને ફરિયાદીના વિશ્વાસ તેમણે જીત્યો હતો. બે હજાર સોળમાં જ્યારે ફરિયાદી અમેરિકા ગઈ ત્યારે લવેન્દ્રએ તેમની સાથે પુનર્મુલાકાત કરી અને મુલાકાત દરમિયાન તેમણે દાવો કર્યો કે તેમનું લગ્ન જીવન નિષ્ફળ ગયું છે અને તેમનો ડિવોર્સ કેસ ચાલી રહ્યો છે. આ ખોટા દાવાને આધારે તેમણે ફરિયાદી સાથે લગ્ન વિના શારીરિક સંબંધ બાંધ્યા અને રિલેશનશિપ ચાલુ રાખવા માટે બ્લેકમેલિંગનો સહારો પણ લીધો. બે હજાર સત્તરમાં લવેન્દ્રએ એક નકલી મૃત્યુ પ્રમાણપત્ર બનાવીને દાવો કર્યો કે તેમની પત્ની, એટલે કે પહેલી પત્નીનું મૃત્યુ થયું છે. આ દસ્તાવેજના આધારે બે હજાર અઢારમાં અમદાવાદમાં તેમણે ફરિયાદી સાથે લગ્ન કર્યા. લગ્ન બાદ બંને ન્યૂ જર્સીમાં રહેવા ગયા, પરંતુ બે હજાર ઓગણીસમાં તેમની વચ્ચે ઝઘડા શરૂ થયા. ફરિયાદીએ જ્યારે સાસરિયા સાથે વાત કરી ત્યારે તેમને આઘાતજનક સત્ય ખબર પડી કે લવેન્દ્રની પહેલી પત્ની જીવતી છે અને તેમનો ડિવોર્સ પણ હજી નથી થયો. આ ખુલાસા બાદ ફરિયાદી બે હજાર ઓગણીસમાં ભારત પરત ફરી અને જુલાઈ બે હજાર વીસમાં અમદાવાદમાં મહિલા પોલીસ સ્ટેશનમાં લવેન્દ્ર સામે એફઆરઆઈ નોંધાવી. આ કેસ ભારતીય દંડ સંહિતા આઈપીસીની કલમ ત્રણસો ને છોતેર એટલે કે દુષ્કર્મ, ચારસો પંચાણું, ચારસો ચોરાણું બીજા લગ્ન અને ચારસો પાંસઠ, ચારસો અડસઠ જાણવડી હેઠળ નોંધાયો. આ કેસની સુનાવણી એડિશનલ સેશન જજ ડી એ વોરાની કોર્ટમાં ચાલી. પોલીસે નકલી મૃત્યુ પ્રમાણપત્ર, સાક્ષીઓના નિવેદન અને અન્ય પુરાવાઓમાં રજૂ કર્યા, જેના આધારે કોર્ટે લવેન્દ્રને દોષી ઠેરવ્યો.
જજ ડીએ વોરાએ બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ લવેન્દ્રને દસ વર્ષની જેલની સજા ફટકારી. કોર્ટે નોંધ્યું કે લવેન્દ્રને ખબર હતી કે તેમનું બીજા લગ્ન કાયદાકીય રીતે અમાન્ય છે, પણ તો પણ તેણે ફરિયાદી સાથે શારીરિક સંબંધ બાંધ્યા, જે દુષ્કર્મ જેવું છે. આ ઉપરાંત નકલી મૃત્યુ પ્રમાણપત્રનો ઉપયોગ અસલી દસ્તાવેજો તરીકે કરવો એ ગંભીર જાળવણી હતી અને લવેન્દ્રને કોર્ટમાં દયા માટે આજીજી કરી. તેમણે તેમની આર્મી સેવા અને કૌટુંબિક જવાબદારીઓનો હવાલો આપ્યો, પરંતુ કોર્ટ ગુનાની તીવ્રતાને ધ્યાનમાં લઈને આ નકારી દીધું. આ કેસ એનઆરઆઈ લગ્નમાં વધતી જતી છેતરપિંડી ઘટનાઓ પર પ્રકાશ પાડે છે. ઘણી મહિલાઓ, ખાસ કરીને ભારતમાં, ઓનલાઈન મેટ્રિમોનિયલ સાઇટ્સ કે પછી જૂના પરિચયો દ્વારા આવા ફ્રોડનો શિકાર બનતી દેખાઈ રહી છે. આ કેસ મહિલાઓને તેમના અધિકારો માટે લડવા માટે અને કાયદાકીય માર્ગ અપનાવવા માટે આ કેસ પ્રોત્સાહિત કરે છે. આ ઉપરાંત આ કેસ આંતરરાષ્ટ્રીય કાનૂની મુદ્દાઓ, જેમ કે લગ્નની માન્યતા અને દસ્તાવેજની સત્યતા ને પણ ઉજાગર કરે છે. ભારત અને અમેરિકા જેવા દેશો વચ્ચે દસ્તાવેજોની તપાસ અને કાનૂની સરકારની જરૂરિયાતો આ કેસને સ્પષ્ટ રીતે થાય છે. આવા કેસ ભારતમાં અસામાન્ય ન ગણી શકાય, કારણ કે ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો બે હજાર ત્રેવીસમાં મુંબઈમાં એક એનઆરઆઈ વ્યક્તિને ઓનલાઈન છેતરપિંડી અને બીજા લગ્નના આરોપમાં સાત વર્ષની સજા થઈ હતી. એવી જ રીતે બે હજાર બાવીસમાં દિલ્હીમાં એક એનઆરઆઈ પર વિઝા ફ્રોડ અને દુષ્કર્મના આરોપમાં આઠ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. આ કેસો દર્શાવે છે કે એનઆરઆઈ સમુદાયમાં આવી ઘટનાઓ વધતી રહી છે અને કોર્ટ આવા ગુનાઓ સામે કડક વલણ અપનાવી રહી છે. આ કેસ આપણને ઘણી બધી વસ્તુઓ શીખવી જાય છે, કારણ કે જેમાં મહત્વના નિર્ણયો લેતા પહેલા આપણે યોગ્ય તપાસ અને પારદર્શકતા જરૂરી છે, ખાસ કરીને એનઆરઆઈ લગ્નમાં, જ્યાં ભૌગોલિક અંતર અને માહિતીની અછત હોય. દસ્તાવેજોની સત્યતા અને વ્યક્તિઓના ભૂતકાળની ચકાસણી કરવી ખૂબ જરૂરી બની જાય છે. આ ઉપરાંત કેસ મહિલાઓને તેમના અધિકારો વિશે જાગૃત કરવા માટે અને કાયદાકીય માર્ગ અપનાવવા માટે પ્રોત્સાહન આપે છે. લવેન્દ્ર ચૌધરીનો કેસ એક ચેતવણી છે કે વિશ્વાસનો દુરુપયોગ અને કાયદાની ઉપેક્ષા ગંભીર પરિણામો લાવી શકે છે. અમદાવાદની કોર્ટનો આ નિર્ણય ન્યાયની શક્તિ અને મહિલાઓના અધિકારનું જે રક્ષણ દર્શાવે છે. આવા સમાચાર આપણને સમાજ અને જાગૃતિ લાવવા અને કાયદાને મજબૂત કરવા માટે પ્રેરે છે.